તમને પણ આવા મેસેજ આવે છે? મને પણ મેસેજ આવે છે. તો આ મેસેજ મોકલે છે કોણ, કેવી રીતે આવે છે, એને સ્ટોપ કેવી રીતે કરવા અને સાચા કેટલા હોય, ખોટા કેટલા હોય અથવા કામના છે કે નહીં એ પણ વાત કરીશું આ વિડીયોમાં. જો સારો લાગે તો મિત્ર સર્કલ સાથે જરૂરથી શેર કરજો અને આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરી લેજો. તો ચલો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, તમને પણ ઘણા બધા મેસેજ આવતા હોય, એ SMS પર આવતા હોય અને WhatsApp પર પણ આવે છે. SMS પર અને WhatsApp પર જે મેસેજ આવે છે એમાં જે લખાણ હોય છે એ ઇંગ્લિશ, ગુજરાતી અથવા તમારી લોકલ લેંગ્વેજમાં હોય છે. તો ઘણી વખત તો મેસેજ એવા હોય છે કે આપણને એવું લાગશે કે ક્લિક કરો ને તરત ખાતામાં પૈસા આપી દેશે, કે જાણે કેમ વિમલનો ઠેલો લઈને જઈએ અને પૈસા તરત ભરી દે. મિત્રો, અત્યારે સમય છે ડિજિટલનો, ઓનલાઈનનો, એટલા માટે પ્રમોશનલ મેસેજ આવતા હોય છે. હવે વાત કરીએ કે આ મેસેજ આવે છે કઈ રીતે. પહેલી વાત, તમારો મોબાઈલ નંબર હોય એટલે તમને મેસેજ આવે છે. ઘણી વખત એવું થતું હોય છે કે મારો નંબર મેં કોઈ જગ્યાએ આપ્યો નથી, છતાં એ કંપનીમાંથી મેસેજ આવે છે. હવે બીજી વાત, જ્યારે કોઈ પણ તમે વેબસાઇટ વિઝિટ કરી હોય અથવા ફ્રીમાં સિબિલ ચેક કર્યો હોય અથવા ફ્રીમાં એવી ગિફ્ટ હોય, એવા ઘણી બધી જગ્યાએ તમે મોબાઈલ નંબર કે ઈમેલ આઈડીનું નામ એન્ટર કરેલું હોય, એ મોબાઈલ નંબર પર એ કંપની મેસેજ કરતી હોય છે. બીજી વાત, હવે એ કંપની સિવાયના પણ તમને મેસેજ આવતા હોય, એમાં શું થતું હોય છે, આ મારા અનુભવના આધારે શેર કરું છું, કોઈ ઓથેન્ટિક ઇન્ફોર્મેશન નથી, પણ જે મારા અનુભવ થયા છે એના આધારે હું તમને વાત કરું છું. એક્ઝામ્પલ, તમે ફ્રીમાં સિબિલ ચેક કર્યું અથવા કોઈ એવી વેબસાઇટ પર તમે નંબર નાખ્યો, ત્યારબાદ એ તો કંપની માર્કેટિંગ કરવાની જ છે તમને, ઓફરવાળા હોય કે પ્રમોશનલ હોય, એ કંપની શું કરે છે, એના ડેટા બીજી કંપનીને આપે છે અને એ કંપની આના ડેટા શેર કરે છે. મતલબ કે બંને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં ડેટા શેર કરે છે. મતલબ કે બંને પાસે ડેટા વધી જશે, બંનેના કસ્ટમર વધશે, એટલે બંને લોકો માર્કેટિંગ કરવાના છે. તે કંપની ત્રીજીને આપશે, ત્રીજી કંપની છે એ ત્રણેય ડેટા શેર કરે. પણ એવી ઘણી બધી કંપની જે છે ડેટા શેર કરે છે, એવી જો કંપની મોબાઈલ નંબર નાખ્યો છે તો તમને મલ્ટિપલ મેસેજ આવવાની શક્યતા છે. પણ જે સ્ટાન્ડર્ડ કંપની છે, જે લીગલ કંપની છે, એમાં જો નંબર નાખ્યો હશે ને તો એના મેસેજ એ જ કંપનીના આવશે, બીજી કંપનીમાં ડેટા શેર નથી કરતા. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. હવે આ જે મેસેજ આવે છે એમાં ઘણી વખત એવું હોય છે, ઘણા કસ્ટમર અમને મેસેજ પણ કરે છે કે સાહેબ તમે તો લોનની ના પાડી, પણ મારા પર તો 5 લાખ, 7 લાખ, 2 લાખના મેસેજ આવે છે. હા મિત્રો, ઘણી વખત સાચું પણ હોય, ખોટું પણ હોય. સાચું છે એ કઈ રીતે ખબર પડે, પણ એની પહેલાં હું વાત કરી દઉં કે મેસેજ બે પ્રકારના હોય છે, એક ઓથોરાઇઝ અને માર્કેટિંગ માટેનો. મતલબ કે માર્કેટિંગ માટે હોય છે, એમાં તમારી કોઈ સિબિલ પ્રોફાઇલ જતું નથી, ફક્ત માર્કેટિંગ માટે જ કરતું હોય છે. અને જે ઓફરવાળા મેસેજ હોય છે એ કંપનીના હોય છે, જે ઓફર હોય તો જ તમને મેસેજ કરે છે, જે શ્યોરિટી હોય તો તમને મેસેજ મોકલતા હોય છે. એક્ઝામ્પલની વાત કરું, તમને મેસેજ આવે છે, એક્ઝામ્પલ લોન ક્રેડિટ કાર્ડના મેસેજ આવે છે, જે કંપનીમાંથી મેસેજ આવે છે ને એમાં ઉપર કંપનીનું નામ હોય, જે મેસેજ હોય ને ઉપર કંપનીનું નામ લખ્યું હોય. જો SMS આવતો હોય ને તો ઘણી વખત કંપનીના નામથી આવે છે, અને લોકલ SMS આવતો હોય તો બે અક્ષર ABCDના, પછી ડેશ અને પછી 6 અક્ષર કંપનીનું નામ હોય છે.
હવે સ્ટાન્ડર્ડ SMS આવતો હોય ને, એમાં ફોર્મેટમાં સ્ટોપ નથી થતું, તો તમારે એને ડીએનડી કરવું પડે છે. પણ જે કંપનીના નામથી મેસેજ આવતો હોય એને આરસીએસ મેસેજ તરીકે ઓળખે છે. તો એમાં શું થતું હોય છે કે નીચે ઓપ્શન આવે છે સ્ટોપ અથવા અનસબસ્ક્રાઇબનો, તો એના પર તમે ટીક અથવા અનસબસ્ક્રાઇબ લખીને મોકલી દેશો ને, તો તમારે મેસેજ સ્ટોપ થઈ જશે. બીજી વાત, વોટ્સઅપ પર પણ આવે છે. વોટ્સઅપ પર કંપનીનું નામ આવે છે, તેમાં પણ નીચે બટન હોય છે અનસબસ્ક્રાઇબ અથવા not required એવા વર્ડ્સ હોય, સ્ટોપ, તેના પર ટિક કરી દો એટલે મેસેજ બંધ થઈ જશે. પણ હવે વાત કરીએ કે આ મેસેજ સાચા કેટલા હોય છે. પહેલી વાત, જો તમારે કોઈ કંપનીમાંથી મેસેજ આવે છે, એ કંપનીમાં અથવા બેંકમાં તમારું એકાઉન્ટ હોય અને તમને મેસેજ આવતો હોય, અથવા તમે કોઈ કંપનીમાં પ્રોડક્ટ લીધેલી છે, દાખલા તરીકે તમે બજાજ, આઈડીએફસી કે એવી ઘણી બધી કંપની છે જેમાંથી તમે ટુ વ્હીલ લોન છે, ક્રેડિટ કાર્ડ છે, લોન છે, કોઈ પણ પ્રકારની વસ્તુ લીધેલી છે અને તમને મેસેજ આવે છે એપ્રુવડના, તો એ મેસેજ સાચો હોઈ શકે છે. પણ એવી કંપનીમાંથી મેસેજ આવે છે કે જેમાં તમારી કોઈ એકાઉન્ટ નથી, કોઈ તમને ખબર નથી અને મેસેજ આવે છે, તો માર્કેટિંગના હોઈ શકે છે. બરાબર? આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવી. અને ત્રીજી વાત, કોઈ પણ કંપનીનો મેસેજ આવે છે એમાં લિંક હોય, લિંક ક્લિક કરો અને જો એપ્લિકેશન ડાઉનલોડ થાય પ્લે સ્ટોર ઉપર અને તેના રિવ્યૂ જોઈ લેવાના, કંપની ઓથેન્ટિસિટી ચેક કરવાની અને ત્યારબાદ ડાઉનલોડ કરવાની. અથવા જો ડાયરેક્ટ એપીકે ફાઇલ ડાઉનલોડ થતી હોય, કંપનીની વેબસાઇટ પર જતી હોય અને એપીકે ફાઇલ ડાઉનલોડ થતી હોય, તેવી કોઈ દિવસ કરવી નહીં, એ 100% ફ્રોડ હોઈ શકે છે. આ વસ્તુ ધ્યાન રાખવી. વધુ માહિતી માટે મારે યુટ્યુબ પર બીજો એક વિડીયો છે, ત્યાં તમને બધી જ માહિતી આપેલી છે કે ફ્રોડ કંપની કેવી રીતે ચેક કરવી. હવે વાત કરીએ, આ જે મેસેજ આવે છે એમાં ઘણી વખત એવું જોયું હશે તમે કે મારા ફ્રેન્ડને મેસેજ આવ્યો, એણે ક્લિક કર્યું, મોબાઈલ નંબર નાખ્યો અને 10 મિનિટમાં ખાતામાં પૈસા આવી ગયા. એ જ મેસેજ તમને આવે ને તમે ક્લિક કરો તો નથી આવતા. કેમ? એ કંપનીમાં ઓફર છે અથવા એ કંપનીમાંથી કોઈ વસ્તુ લીધેલી હોય અથવા એનો સિબિલ સ્કોર સારો હોય. જ્યારે તમે કોઈ વસ્તુ લીધી નથી ને તમને એ જ મેસેજ આવે છે, તો તમારી ઓફર નથી આવવાની. તો આ હતી જનરલ વાત. અને મોટી મોટી વાત કરું તો તમને એક સીધી વસ્તુ ધ્યાન રાખવાની, એપ્લાય કરો છો કંપનીની ઓથોરાઇઝ વેબસાઇટ પર જાય તો ચેક કરવાની, ડિટેલ ભરવાની. પણ કોઈ દિવસ તમને કોઈ લોન આપતું હોય without CIBIL, without Aadhaar verification અથવા લોન એગ્રીમેન્ટ વગર એસીએસ કરતું હોય, એવી કોઈ પણ કંપનીમાં કરવું નહીં, ફ્રોડ હોય છે. અને બીજી વાત, કોઈ પણ કંપની લાલચ આપતું મેસેજ હોય જેમાં તમને 5% કે 8% લોન આપતું હોય, સરકારી લોન આપતું હોય, સબસિડી લોન આપતું હોય, એવી કોઈ લોન પડવું નહીં. ઓનલાઈનમાં તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જ અથવા અધિકારીની ઓફિસ પર જઈને જ કરવાનો આગ્રહ રાખવાનો કે ઓનલાઈનમાં બધા જ ફ્રોડ હોય છે. અને જે લોકો એમ કહેતા હોય કે સિબિલ ખરાબ હોય, ફાટેલો હોય, કાંઈ ન હોય તો પણ તમને અમને સબસિડીવાળી લોન કરી દઈશું કાંઈ ડોક્યુમેન્ટ વગર, માર્કશીટ પર, એવી લાલચવાળી કોઈ પણ સ્કીમ આવે ને એમાં પૈસા નહીં આપવાના. કે એ લોકો શું કરે છે, પહેલાં ડેટા લઈ લે છે, તમને 2 કે 3 દિવસ તમને એવું કહેશે કે થઈ જશે, થઈ જશે, ત્યારબાદ તમને એગ્રીમેન્ટ મોકલતા હોય છે. એ એગ્રીમેન્ટ ડમી હોય છે કે તમારે કોઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વગર જો એગ્રીમેન્ટ આપતા હોય તો ડમી હોય છે. ત્યારબાદ તમારી પાસે નાની એવી રકમ માંગે છે કે આ સેટિંગ માટે અથવા ડોક્યુમેન્ટ નથી તેના માટે 2000, 5500 રૂપિયા, બસ એવી રીતે તમારી પાસે પૈસા માગતા રહે.
ત્યારબાદ તમે એવી જાળમાં ફસાઈ જશો ને તો તમે ના પૈસા આપી શકશો ને પૈસા તમારે જતા કરવા પડશે. તો આવા બહુ બધા ફ્રોડ થાય છે, તો ખાસ ધ્યાન રાખવું. અને આ ફ્રોડ નાના લોકો સાથે થાય છે અને એવા લોકો સાથે થાય છે કે જે લોકો લાલચમાં ફસાય છે, અને ઓછા રેટની લાલચમાં તો ખાસ મહેરબાની કરીને આવી કોઈ પણ લાલચવાળી કંપનીમાં નહીં ફસાવવું. જો મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો મિત્ર સર્કલને જરૂર શેર કરજો કે જેથી પણ ફ્રોડથી બચી શકે અને આ માર્કેટિંગના મેસેજને સ્ટોપ કરી શકે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.